નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી. સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા એક કબૂતર અને કુકડાની છે. એક સંત પ્રવચન કરી રહ્યા હતા, ત્યાં પરેશાન એવા કુકડો અને કબૂતર બંને સંતની પાસે પોતાની વ્યથા કહેવા માટે ગયા. સંતે તેમની વાત સાંભળી એટલે કુકડાએ સંતને કહ્યું કે મહારાજ, મારું જીવન સાવ નરક જેવું થઈ ગયું છે. અમારા આખા સમાજનું જીવન તમે દેખો તેનો કોઈ મતલબ જ નથી. ઈશ્વરે અમને ખૂબ કદરૂપા બનાવ્યા છે. ઉપરથી લોકો અમને પકડી પકડીને મારી મારીને ખાઈ જાય છે, કેમ કે અમે દેખાવે કદરૂપા છે એટલે અમને કોઈ ગણતું નથી. બીજી બાજુ કબૂતરે કહ્યું કે મહારાજ, તમે જુઓ કે બીજા જે પક્ષીઓ છે, જેમ કે મોર છે, પોપટ છે, એ પક્ષીઓ કેટલા સુંદર દેખાય છે. અમે પણ કોઈ કામના રહ્યા નથી, અમને કોઈ પાળતું નથી, લોકો અમને ખવડાવતા નથી. અમે તો આખો દિવસ અહીંને ત્યાં ખાવાની શોધમાં ફર્યા કરીએ છીએ. અમારું જીવન પણ વ્યર્થ છે. ઈશ્વરે અમને આવા કેમ બનાવ્યા હશે? એટલે સંતે કુકડા અને કબૂતર બંનેની વાત સાંભળી અને કહ્યું કે કુકડાભાઈ, તમે કહો છો કે તમારું જીવન વ્યર્થ છે, પરંતુ મોરના માથા ઉપર જેવી કલકી છે એવી સરસ કલકી તમારા માથે પણ તો છે. અને તમે એ તો જુઓ કે જેવી પરોઢ થાય છે, જેવી સવાર થાય છે કે તમામ લોકો તમારાથી આશ્રિત છે. તમારો અવાજ સાંભળીને પશુ પક્ષીઓ જાગે છે, ઉડે છે, પોતાનું જીવન જીવે છે અને માણસો પણ તમારા અવાજથી પોતાની સવારની શરૂઆત કરે છે. તમે સૂર્યના કિરણની સાથે જ દિવસને જન્મ આપો છો. કબૂતર આ વાત સાંભળી રહ્યું. એને થયું કે કુકડાભાઈનામાં તો કંઈ ખૂબી છે, મારામાં તો કશું નથી. એટલે સંત મહારાજે કબૂતરની સામે જોયું અને કહ્યું કે તમને ભલે એવું લાગતું હોય કે તમારું જીવન વ્યર્થ છે, પરંતુ ઈશ્વરે તમને એવી શક્તિ આપી છે જે જગતના બીજા કોઈ પક્ષી પાસે નથી. તમે નિરંતર ઉડી શકો છો, તમે અદ્ભુત ઊંચું ઉડી શકો છો અને તમે લાંબો પ્રવાસ કરી શકો છો. પરંતુ તમે પરિશ્રમ કર્યા વગર શાંતિથી બેસી રહેવાનું વિચારતા હો તો એ યોગ્ય નથી. તમારે તમારી પાંખોનો ઉપયોગ કરી પોતાનું ભોજન શોધવું જોઈએ, લાંબો પ્રવાસ કરવો જોઈએ, અલગ અલગ જગ્યાની મુસાફરી કરવી જોઈએ. કેમ કે આ શક્તિ, લાંબુ ઉડવાની શક્તિ માત્ર તમારી પાસે જ છે. તમને ભલે એવું લાગતું હોય, પરંતુ તમારા બંને પાસે જે શક્તિઓ ઈશ્વરે આપી છે એ જગતમાં બીજા કોઈ પાસે નથી. આ વાત સાંભળી કુકડાભાઈ અને કબૂતર બંને પોતાના ઉપર ગર્વ અનુભવવા લાગ્યા. મિત્રો, વાર્તા ખૂબ નાની છે, પરંતુ કહેવાનું તાત્પર્ય છે કે ઈશ્વરની બનાવેલી કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ ક્યારે ખરાબ નથી હોતી. ઈશ્વરે દરેક વ્યક્તિની અંદર, દરેક પશુની અંદર, દરેક પ્રાણીની અંદર એક એવી ખૂબી મૂકી છે જે બીજા કોઈની અંદર નથી હોતી. દરેક વ્યક્તિ, દરેક પશુ, દરેક પ્રાણી એકબીજાથી ભિન્નતા ધરાવતું હોય છે. માટે આપણે આપણી શક્તિને ઉજાગર કરવા માટે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ કે મારી અંદર એવી કઈ શક્તિ છે જેના કારણે હું કુદરતનું એવું સંતાન છું જે વિશેષ કહેવાઉં છું.
આપણે આપણી આંતરિક શક્તિઓને ખોજીએ, પરિશ્રમ કરીએ, ઉર્જાવાન બનીએ અને હિંમત રાખીએ. આવી જ નવી વાર્તા અને નવા સમાજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.